વાર જો સુણી ભૂપતિ ભીમકરાય, કન્યા તે દેવા શ્રી કૃષ્ણને આનંદ ઉર ન સમાય. રૂકમયે તે જાણ્યો ઉર વ્યાપ્યો અતિશય કાળ. કન્યા ન આપો શ્રી કૃષ્ણને એ છે ગાયો તણો રે ગોવાળ. રૂકમૈયાનું મન મેલું ને તેડાવ્યો શિશુપાલ. રૂકમણીએ તે ખબર જાણીને અંતર ઉઠી જાય. દૂર ઘણી દ્વારાવતી રહ્યો લગ્ન વચે દિન એક. અંતર જામી આવજો રાખજો મારી ટેક. એવું તે કરીને કુંવરી કરી કાગળ લખવાયા. મુક્તાનંદ કહે માનની થઈ જગતની રે ઉદાર. મુક્તાનંદ કહે માનની થઈ જગતની રે ઉદાર. પછી તમે બધાએ વિધિ પ્રમાણે પેલા કંકોત્રી લખતા હોય, પછી કંકોત્રીમાં બધાને આમંત્રણ આપતા હોય. આજ આપણે મહારાજને પણ કંકોત્રી અર્પણ કરી અને આમંત્રણ આપવાનું છે. કંકુ ઘોડીને લખાવી કંકોતરી, વસે હરિજન દેશ વિદેશ, અવસર રૂડો આવ્યો. નામ ઠામને ગામ લખાવ્યા, વળી ઉપમા લખાવી વિશેષ, અવસર રૂડો આવ્યો. Rajkot શહેરની લખે પ્રવીણ ભાઈ રે, rajkot શહેરથી લખે ચંદ્રિકા બેન રે. આજ જાણે છે કુંવરી અમારી, અવસર રૂડો આવ્યો, કંકુ ભોળીને લખવી કંકોતરી, વસે હરિજન દેશ વિદેશ, અવસર રૂડો આવ્યો, અવસર રૂડો આવ્યો. પછી તમે ગણેશ સ્થાપના કરો ત્યારે ગણેશજીને હવે આપણે આમંત્રણ દેવાનું છે, પણ જો ગણેશજી છે થોડાક લાડકા, એમ નામ બોલાવશો તો કાંઈ આવશે નહીં, એટલે તાલી પાડીને એને બોલાવવા પડશે. એટલે હવે ઝીલજો અને તાલી પાડજો હો. ઓરડાલી પાવો ને ઓસરીલી પાવો, ઓરડાલી પાવો ને કરતાલ વાળા કરતાલ પાવો, પ્રથમ શ્રી ગણેશ બેસારો રે મારા ગણસર દોંદાળા, પ્રથમ શ્રી ગણેશ બેસારો રે મારા ગણસર દોંદાળા. હે શ્રી ગણેશ ને શ્રીજી પરમેશ્વર, શ્રી ગણેશ ને શ્રીજી પરમેશ્વર, તમે આવે રંગ રે રે મારા ગણસર દોંદાળા, તમે આવે રંગ રે રે મારા ગણસર દોંદાળા. દાદાની જાને મારા શ્રીજી શણગારો, દાદાની જાને મારા શ્રીજી શણગારો, હે લડાવો પ્રાણ આધારને રે મારા ગણસર દોંદાળા, લડાવો પ્રાણ આધારને રે મારા ગણસર દોંદાળા. હે દાદાની જાને રૂડા રથ શણગારો, દાદાની જાને રૂડા રથ શણગારો, હે રથ આકાશે સદાનંદજી રે મારા ગણસર દોંદાળા, રથ આકાશે સદાનંદજી રે મારા ગણસર દોંદાળા. સદની આજ શ્રી.